ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ ગોંડલ મોટભાઈને મળવા માટે. તો એમનું તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ગોંડલની બજારમાં અને અમારો ભત્રીજો છે ને અહીં નોકરી કરે છે. એસ કે સ્ટીલ કોર્પોરેશન કંપનીનું નામ છે ભાઈ. જો
તમારે શું કરવાનું હોય?
મારે અહીંયા કામ કરવાનું, વજન લખવાનું, લિસ્ટ બનાવવાનું.
શું કરવાનું? તો ફાઇનલી મિત્રો આપણે સ્પીકર લઈ લીધા છે અને હવે ક્યાં જા? ફાઇનલી મિત્રો લાગી ગયું સ્પીકર, હવે દરવાજો ફિટ કરવાનો. ફાઇનલી મિત્રો આપણી માણકીમાં સ્પીકર ફિટ થઈ ગયા છે. આગળ આગળના દરવાજામાં સ્પીકર ફિટ થઈ ગયા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ભાઈ અત્યારે છે સરસ મજાના સાડા નવ થઈ ગયા છે અને આપણે ભાઈ નાહીને ફ્રેશ પણ થઈ ગયા છીએ. અને ભાઈ અત્યારનો પ્રોગ્રામ એવો છે કે આપણે જવાનું છે ગોંડલ. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અમારા વાસુભાઈ પણ જોડે આવી રહ્યા છે. જોઈએ હવે ગોંડલ કેવી રીતના શું કામ છે, હું તમને વિડીયોમાં બતાવીશ. અમારા મોટા ભાઈનું કામ ત્યાં ચાલી રહ્યું છે તો આપણે ત્યાં જઈએ છીએ આંટો મારવા માટે. અને ભાઈ ટૂંક સમયમાં આપણે પણ કંઈક કામે લાગવાનું છે થોડાક દિવસ માટે. તો જોઈએ હવે કડિયા કામ થશે કે ભાઈ શું કરીએ. કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. આપણે જ્યાં બાઇક લઈને જવાનું છે, અમારા પંકજભાઈનું બાઇક છે. અને હાલો, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજામાં.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં?
બધાય મજામાં. અને આ ભાઈ જો અત્યારમાં
હાલો કેરી ખાવા.
છે ને ગામડાની મોજ, કેવી મજા, મસ્ત.
મસ્ત.
તો કઈ નહીં મિત્રો, જઈએ. ચલો, જય શ્રી કૃષ્ણ. ચલો મિત્રો જઈએ આપણે. જો આપણે આ બાઇક લઈને જવાનું છે. હાલો વાસુભાઈ, રેડી?
હાલો હાલો, વેસલીન લગાઈ લો.
કમ્પ્લીટ? તારે આવવાનું?
હા.
ચાલો,
મારે આવું.
તારે આવવાનું?
નથી જાવ આપણે હો.
તેરે કો આના હે? નહીં આના હે ના?
હા, હાલો.
હેલો, ત્યાર થઈ ગયું.
એ તો હાલતો થયો જવું.
મૂકો.
ये लेके जाना है अभी. ये ये स्टार्ट.
અરે ખરી
भाई
માંસ નાખી લે લે.
ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ ગોંડલ મોટભાઈને મળવા માટે. જો એમનું કામ અહીંયા ચાલુ છે. અમારા મોટા ભાઈ છે અને અમારા કાકાને પણ હારે લઈને આવ્યા છીએ આપણે. ગોંડલમાં કંઈક આવું કામકાજ છે. જો ઉપર પાણીનો ટાંકો ફિટ કરી દીધો છે અને આગળ ભાઈનું કામ ચાલુ છે અને આ ભાઈ એમના કારીગર છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ગોંડલની બજારમાં અને અમારો ભત્રીજો છે ને અહીં નોકરી કરે છે. એસ કે સ્ટીલ કોર્પોરેશન કંપનીનું નામ છે ભાઈ. જો અને જો અમારો છોકરો સામે ઊભો છે, તો આપણે એને મળતા જઈશું. અહીંયા આવ્યા છીએ ગોંડલ. જો એને એક્ઝામ ચાલુ છે અને જો અહીંયા કામય કરે છે આની અંદર. જો હાથમાં બિલ લઈને આટા મારે છે છોકરો. અને આ વાસુભાઈ અમારા છે ને એને મળવા આવ્યા છે.
હાલો જઈ. તો મિત્રો આ તમે જોઈ શકો છો, અમારા પંકજભાઈ અહીંયા કામ કરે છે. જો તમારે શું કરવાનું હોય?
મારે અહીંયા કામ કરવાનું, વજન લખવાનું, લિસ્ટ બનાવવાની,
શું કરવાનું બીજું કઈ? ખાલી લખવાનું જ.
લખવાનું, લિસ્ટ બનાવવાનું, બરાબર દેવાનું.
આવા મોટા ગોડાઉનમાં પંકજભાઈ કામ કરે જો. ફાઇનલી મિત્રો આપણે પંકજભાઈને તો મળી લીધું, પણ આપણે માણકી માટે આપણી ગાડી રહી કાર, એની માટે સ્પીકર લેવાના હતા. તો અહીંયા અમે તો ફાઇનલી મિત્રો આપણે સ્પીકર લઈ લીધા છે આપણે. જો આપણી કાર માટે બે સ્પીકર આવે, જો આમાં બે સ્પીકર લઈ લીધા.
ફિટિંગ જાતે કરવાનું.
ફિટિંગ ફિટિંગ જાતે કરી લેવાનું. તો ફાઇનલી મિત્રો આપણે સ્પીકર લઈ લીધા છે અને હવે ક્યાં જવાનું બાબા?
હવે આમ બજારમાં.
બજારમાં કઈ ખરીદી કરવા. ચાલો મિત્રો બના રહેજો આપણા બ્લોગમાં.
ફાઇનલી મિત્રો અત્યારે ગરમીની સિઝન છે અને ગામડામાં તાપમાન થોડુંક વધારે હોય છે.
જો આમાં છે ને સો ગ્લાસ કાયમ નાખું, ત્રણ અટાણા નાખ્યા તો હવે ત્રણ નાખો છો પછી.
અને જો આપણે ચકલીઓ માટે, પક્ષીઓને પાણી પીવા માટે બે કુંડા લઈ લીધા છે આપણે ઘરે રાખવા માટે, કારણ કે ગરમીમાં છે ને પક્ષીઓ પાણી વગર ના રહી શકે. જો અહીંયા આ દાદાએ પણ બાંધેલું છે. જો
બીજા રાખા, બીજા રાખે.
ચલો
ફાઇનલી મિત્રો અમે ઘરે પૂગી ગયા છીએ અને બહુ લૂ લાગી ભાઈ, બહુ તડકો હતો, ગરમ ગરમ હવા આવતી હતી. તો મિત્રો હવે આપણા સ્પીકર રહ્યા ને આપણે માણકીમાં ફિટ કરવાના છે. જો સત્તરસો રૂપિયાના સ્પીકર છે ભાઈ, સત્તરસો રૂપિયાના બહુ મોંઘા સ્પીકર છે. બે સ્પીકર લીધા છે જો મસ્ત મજાના, અને હમણાં ફિટ કરવાના છે. અમારો બ્લોગ જોતા રહીજો. એટલો બધો તડકો હતો ને અહીંયા, લૂ લાગી, બહુ લૂ, ગરમ ગરમ હવા આવતી હતી. તો ફાઇનલી મિત્રો આપણે દરવાજામાં સ્પીકર લગાવવાનું ચાલુ કરી દીધું છે. બપોરે ના લગાવ્યા કેમ કે બહુ તડકો હતો ને બહુ ગરમ લૂ આવતી હતી, એટલે રોંઢકના લગાવીએ. પાંચ વાગી ગયા છે અત્યારે અને અમે દરવાજામાં સ્પીકર લગાવી રહ્યા છીએ. જો મારા પપ્પા દરવાજો ખોલી નાખ્યો છે, હવે ખાલી સ્પીકર ફિટ કરવાના છે. જો,
મોઢું માસી બેન ન્યાનો મેં
તો ફાઇનલી મિત્રો, આપણે આમાં સ્પીકર લાગી ગયું છે ભાઈ. અમને ચેક કર્યું, મસ્ત મજાનું વાગે છે. બે દરવાજામાં લગાવવાનું છે, એક આ પાછળના દરવાજામાં. જો કેવું મસ્ત વાગે, જો મસ્ત મજાનું વાગે. વગાડો વગાડો, જો એ મસ્ત મજાનું વાગી રહ્યું છે. અને હવે ખાલી છે ને આ દરવાજામાં માપાના ડ્રાઇવિંગ દરવાજો છે ને, આમાં નથી વાગતું. હા, આમાં સ્પીકર ફિટ કરવાનું છે. વગાડો તો કેવું વાગે, મસ્ત મસ્ત મજાનું વાગી રહ્યું છે ભાઈ. હજી આ દરવાજામાં વાગશે. આ દરવાજામાં આ દરવાજામાં બંધ હતું અને એ દરવાજામાં બંધ હતું. હવે આમાં ફિટ કરે છે ને એટલે મસ્ત અવાજ આવશે. તો ફાઇનલી મિત્રો, આપણે આગળનો દરવાજો પણ નીકાળી દીધો છે અને હવે આમાં સ્પીકર ફિટ કરવાનું છે. પાછળવાળા દરવાજામાં સ્પીકર ફિટ થઈ ગયું અને હવે આમાં સ્પીકર કાઢી અને નવું સ્પીકર લગાવવાનું, જૂનું સ્પીકર કાઢીને. મિત્રો, આપણું સ્પીકર લાગી ગયું છે. જો હવે વગાડ ના.
મારો ભાણો આયો ઘેર, હવે કરશું.
ફાઇનલી મિત્રો, લાગી ગયું સ્પીકર. હવે દરવાજો ફિટ કરવાનો.
આને રિંગ નાખવાની હે.
ફાઇનલી મિત્રો, આપણી માણકીમાં સ્પીકર ફિટ થઈ ગયા છે. આગળ આગળના દરવાજામાં સ્પીકર ફિટ થઈ ગયા, મસ્ત વાગી પણ રહ્યા છે. અને પાછળના દરવાજામાં, આ દરવાજામાં સ્પીકર ફિટ કર્યું. જો આમાં અને એમાં આગળના દરવાજામાં અને પાછળના દરવાજામાં સ્પીકર નહોતા વાગતા, તો નવા સ્પીકર લાઈન લગાવી દીધા છે. અને મારા પપ્પા જો પાણી પી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણી માણકીમાં સ્પીકર તો ફિટ થઈ ગયા અને આજે રાતનો પ્રોગ્રામ એવો છે, આ મમ્મીએ ગોટા બનાવ્યા છે, મસ્ત મજાના ગોટા, એક નંબર.
એક નંબર.
તો મિત્રો, મસ્ત મજાના ગોટા બની રહ્યા છે અહીંયા. જો
એટલે બળી જાય છે આપણી વેલ્યુ યુટ્યુબમાં વેલ્યુ નહીં રહે.
આ મારા મમ્મીએ જો ગોટા બારી નહીં કાઢતા, જો છે ને, જો. અને અહીંયા બેન આપણા ગોટા બનાવી રહ્યા છે. જો તો મિત્રો, હવે ગોટા બોટા ખાઈ લેશું પછી અને વિડીયો અહીંયા એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.